નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસને વાર છે આજનો મિત્રો, શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને તો આજની આવક તો સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે. માલ ક્યાં ઉતરો તેની વાત કરીને તો મિત્રો, આ નવી જમીનમાં ત્રણ બ્લોક ઉતરેલા છે, તેની હરાજી અત્યારે લેવામાં આવશે. ત્યારબાદ આઠમા છાપરાની બાજુમાં ઊભા પટ્ટામાં ઉતરો છે માલને. ત્યારબાદ ડૂમ નંબર ત્રણમાં પણ માલ ઉતરો છે, તેટલો માલ અત્યારે હાલ ઉતરી ગયો છે મિત્રો. અને પાલની વાત કરીએ તો મિત્રો, પાલે આવેલા છે મિત્રો, લગભગથી પચીસ ત્રીસ જેવા પાલે બી આવેલા છે. પણ આજે સૌથી પહેલાં ગુણીની હરાજી લેવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ગુણીની હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જાસી, જાણસી કેવા માલના કેવા બજાર ભાવ છે. તેજી મંદીની વાત કરીએ મિત્રો તો ગઈકાલે તો બજાર ઢીલું ખુલ્યું હતું મિત્રો, તો આજે કેવું બજાર ખુલે છે આપણે રૂબરૂ હરાજીમાં જઈને જોઈ લઈ. વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, આપને આઈડિયો આવી જાય આજનું બજાર કેવું રહ્યું છે.
મીનાક્ષી આના કરતા સારો માલ હતો નહીં.
અઢારસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. અઢારસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે અને મીનાક્ષી માંડવી છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે. અઢારસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે અને મીનાક્ષીની ક્વોલિટી છે, જે પહેલા વિનાનો હાવ ચોખ્ખો માલ છે, સુપર ક્વોલિટી માલ છે. અઢારસો ને એકસઠ રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે, માલમાં કાંઈ ન ઘટે. અઢાર એકસઠ. પંદરસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. પંદરસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે અને જેવીસ ક્વોલિટીનો માલ છે, પંદરસો ને એકસઠ રૂપિયામાં વેચાણ છે. તમે જીવીસ ક્વોલિટીનો માલ છે, પંદરસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે આ માલના. વજનવાળો સારો માલ છે અને ક્વોલિટી સારી છે.
પંદરસો ને છ રૂપિયા થયા.
પંદરસો ને છ રૂપિયાના ભાવ છે આ માલના. પંદરસો ને છ રૂપિયાના ભાવ છે અને બીટી બત્રી માલ છે, પંદરસો ને છ રૂપિયામાં વેચાણો છે. બીટી બત્રી છે, પંદરસો ને છ રૂપિયામાં વેચાણ છે. વજનની વાત કરીએ ને તો વજન સારો છે, એકદમ ચોખ્ખો માલ, પંદરસો ને છ. પંદરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે આ માલના. પંદરસો ને છન્નું રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ગિરનારની ક્વોલિટી છે મિત્રો, ગિરનાર ચારની ક્વોલિટી છે. પંદરસો ને છ રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે અને વજનમાં સારો માલ છે. પંદરસો ને છ ગિરનારની ક્વોલિટી છે. પંદરસો ને એકસઠ રૂપિયાના ભાવ છે આ માલના. પંદરસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ગિરનાર ચારની ક્વોલિટી છે. સેજ કાળું ફોતરું જોવા મળી રહ્યું છે, બાકી વજનવાળો માલ અને દાણા ક્વોલિટીમાં સારો માલ છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. આ ઓગણચાલીસ નંબરની ક્વોલિટી છે ને સેજ વજનમાં મીડિયમ છે, બાકી ક્વોલિટી સારી છે, દાણાય સારા છે. વજનમાં સેજ એવું લાગી રહ્યું છે, મીડિયમ છે. ચૌદસો ને એકાસી રૂપિયાના ભાવ છે આ માલના.
પંદરસો ને એકસઠ રૂપિયાના ભાવ છે તે પંદરસો ને એકસઠ રૂપિયાના ભાવ છે તેનો ઓગણચાલીસ રેમ્બો મગફળી છે. પંદરસો ને એકસઠ રૂપિયાના ભાવ છે તે ઓગણચાલીસ રેમ્બો, પંદરસો ને એકસઠ રૂપિયાના ભાવ રેમ્બો છે. પંદરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે તે પંદરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે તે આ પણ ઓગણચાલીસ રેમ્બો છે. પંદરસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે તે ઓગણચાલીસ રેમ્બો. ફાઇનલી મિત્રો, બજાર વિશે વાત કરીને તો ગઈકાલે મંદી હતી મિત્રો, પણ આજે કોઈ પણ પ્રકારની મંદી નથી. ગઈકાલ જેવું જ બજાર આજે જોવા મળી રહ્યું છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.